હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. હું અત્યારે દર્શન કરવા આવ્યો મંદિરમાં, તો મેં એક મસ્ત વસ્તુ જોઈ. આજે દેવ દિવાળી છે એટલે ફટાકડા, કોઠી, રોકેટ ના ચકેડી કાના આગળ મૂકેલું છે. જંબે. હું ઘરે આવી ગયો છું. મેં જમવાનું જમી લીધું અને આ બંને જમે છે અત્યારે, કેમ કે મારે અત્યારે જવું છે સિટીમાં. અમે અત્યારે ત્રણ ભાઈબંધો જઈએ છીએ, જય અને હિત બંને આવે છે. અત્યારે વાગ્યા છે 2:43. અમે લોકો અત્યારે એક્ટિવામાં જઈએ છીએ, કેમ કે સિટીમાં ટ્રાફિક વધારે હોય. હિત આવે છે હજુ મને લેવા માટે. અમે લોકો રતનપુર પહોંચી ગયા છે. આજે બુધવાર છે તો પણ ટ્રાફિક જુઓ ખાલી તમે. હા, અને જોડે લીધું સિંગ ને એવું ખાવા માટે. આ રતનપુરની ફેમસ દાબેલી છે. અહીંયા રતનપુર દાબેલીવાળા. આ અહીંયા આવીને લારી હશે. હું અત્યારે જઉં છું જેડ બ્લુમાં. જે મેં બ્લેક પેન્ટનો શર્ટ લીધો હતો, એમાંથી પેન્ટને એન્કલ કરવા માટે આપ્યું હતું, તો એન્કલ થઈ ગયું છે, તો લેવા માટે જઉં છું અત્યારે. પપ્પા ઘરે આવી ગયા છે દ્વારકાથી. તો તમે કેટલું ચાલે?
12 કિલોમીટર.
ઓહ, દુખાયું?
ના, કઈ નહીં.
સરસ, તો 12 કિલોમીટર ચાલે. આ ઓપરેશન કરાવ્યું હતું કઈ?
લિગામેન્ટ.
લિગામેન્ટનું. દુખાવો થયો હતો?
ના, કઈ નહીં.
પહેલી વાર 12 કિલોમીટર ચાલ્યા હશે.
આજે જમવામાં, હા.
ઓપરેશન કરાયા પછી.
હાલે પછી.
તો રેગ્યુલર તો ચાલી લઈએ.
એ તો હવે આ ઉંમરે તો ના ચલાય ને પણ.
બધું ચલાય, આ તો ઓપરેશન ના કારણે.
એ તો હજુ જવાના જ છે ભાઈ.
હા.
અને જમવામાં રોટલો, ફ્રૂટ સલાડ રિયાનું બનાવેલું હજુ ચાલુ જ છે. આખું તપેલું ભરીને બનાવી હતું, પપ્પા માટે રાખ્યું છે. તમે પીધું હતું ફ્રૂટ સલાડ?
હા, રહી ગયું તું, પછી મેં મેસેજ જોયો.
તમારા માટે રાખ્યું છે ફ્રૂટ સલાડ. અને સબ્જી કઈ બનાવી? અને મિક્સ સબ્જી અને છાશ બને, છાશ. અત્યારે હું જઉં છું ચાલવા એકલો, કેમ કે અત્યારે 11 વાગ્યા છે, રિયા સૂઈ ગઈ છે અને મમ્મી પપ્પા દીધું ત્રણેય બહાર છે, તો ઘરે કંટાળો આવે તો અત્યારે ચાલવા જઉં છું. એક ફ્રેન્ડનો ફોન કર્યો છે, જે આવશે મળવા તો મળશું, નકર પછી ચાલીને ઘરે પછી સૂઈ જઈશું. અમે બધા ફ્રેન્ડ ભેગા થયા હતા પણ વ્લોગ બનાવ્યો નહીં. આજનો વ્લોગ નાનો બને છે, તો તમે આ વ્લોગ એ સુધી જોયો હોય તો લાઈક કરી દેજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.